સુરત શહેરમાં એક શરમજનક ઘટના સામે આવી છે, જ્યાં એક વૃદ્ધા આશ્રમમાં કામ કરતી મહિલાએ 90 વર્ષીય વૃદ્ધ મહિલા સાથે અમાનવીય વર્તન કર્યું. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે દેખાય છે કે મહિલાને વાહનમાં બળજબરીથી બેસાડીને માર મારવામાં આવી રહ્યો છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં લોકો મહિલાને પોલીસ બતાવી રહ્યા છે. આ સમગ્ર ઘટના વાયરલ થયા બાદ સુરત પોલીસે એક વિડીયો બનાવી આ સમગ્ર ઘટનાની હકીકત સામે લાવી અને જે વાયરલ વિડીયોમાં દેખાતી મહિલા છે એ પોલીસ નહીં, એક વૃદ્ધા આશ્રમમાં કામ કરતી મહિલા છે. સુરત પોલીસ દ્વારા તમામ લોકોને અપીલ કરવામાં આવી છે કે સોશિયલ મીડિયામાં કોઈપણ વિડીયો આગળ ફેલાવતા પહેલે સ્પષ્ટ રીતે સાચી જાણકારી લેવી જરૂરી છે. આ સમગ્ર ઘટનાને લઈને વૃદ્ધા આશ્રમમાંથી મહિલાને નોકરી માટે કાઢી મૂક્યા છે.
Vignesh Chaudhary, officer in charge, ભિક્ષુક સ્વીકાર કેન્દ્ર, સુરત. જી, ગઈકાલે મેં મારી ટીમ અને રાંદેર પોલીસ સ્ટેશનને સાથે રાખીને સુરતના અલગ અલગ વિસ્તારમાં રેસ્ક્યુ, આપણે ભિક્ષુક મુક્ત કરવા માટે ભિક્ષુક રેડનું આયોજન કર્યું હતું. એમાં મારા પર સોશિયલ મીડિયામાં દ્વારા એક વિડીયો આવ્યો હતો બપોરના અને એમાં એક મારા કર્મચારી દ્વારા એક વૃદ્ધ બાને માર મારતો વિડીયો મારે ધ્યાને આવ્યો હતો અને એ જેવો મારા પર ધ્યાને આવ્યો તેવો જ એ મેં ગંભીરતા લીધી, કારણ કે કોઈ પણ વૃદ્ધ કે કોઈ પણ વ્યક્તિને આ રીતના જાહેર જગ્યાએ મારવા અયોગ્ય ગણાય છે. અને મેં તાત્કાલિક જ એ જે મારે ત્યાં ગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા દિવ્યાબેન કરીને, તો એમને મેં તાત્કાલિક નોકરીમાંથી છૂટા કરી દીધા છે.
માં સોશિયલ મીડિયામાં ખોટી રીતે વાયરલ થયેલા સુરત પોલીસના વિશેના એક વિડીયોમાં, જેમાં વૃદ્ધ મહિલાને એક પોલીસ કર્મચારી દ્વારા અભદ્ર વર્તન કરવામાં આવ્યું છે તેવું દર્શાવવામાં આવેલ છે, જેની ખરેખર ખરાઈ તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે આ વૃદ્ધ મહિલા સાથે અભદ્ર વર્તન કરનાર મહિલા એ કોઈપણ જાતની પોલીસ કર્મચારી નથી, પરંતુ તે ભિક્ષુક ગૃહમાં કામ કરતી એક કર્મચારી છે. જેથી મારી સુરત શહેર પોલીસ વતી સૌને એક નમ્ર વિનંતી છે કે સોશિયલ મીડિયાના આ ઝડપી યુગમાં એટલા પણ ઝડપી ના બનીએ અને કોઈ પણ માહિતીની ખરાઈ કર્યા વિના કોઈ પણને ફોરવર્ડ ના કરીએ. ધન્યવાદ.